લીલિયાના પૂંજાપાદરમાં દીપડાના આટાફેરા. લીલિયા વન વિભાગના દાવાઓ પોકળ પુરવાર સાબિત થયા. થોડા સમય પહેલા માલધારીના બે ડઝન ઘેટા બકરાના મોત દીપડાએ નિપજાવ્યા હતા. ફરી શિકારની શોધમાં દીપડો પૂંજાપાદરમાં લટાર મારતો સીસીટીવીમાં થયો કેદ. એક તરફ વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે વન વિભાગ તૈનાત રહેતું હોવાના વન વિભાગના દાવાઓ કાગળ પર હોય તેવી પ્રતીતિ સામે આવી રહી હોય, તેમજ લીલિયાના પૂંજાપાદર ગામની શેરીઓમાં દીપડો શિકારની શોધમાં લટાર મારતા સીસીટીવી સામે આવતા ભયનું વાતાવરણ સ્થાનિકોમાં સર્જાયું છે. થોડા દિવસ પહેલા લીલિયાના પૂંજાપાદર ગામે એક માલધારીના પચીસ આસપાસના ઘેટા બકરા મોત દીપડાએ નિપજાવ્યા હતા, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરી હોવાના ગીત ગાયા હતા, પણ દીપડો પાંજરે પુરાયો ન હતો તેવી વિગતો મળી રહી છે. ત્યારે અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓથી માનવ મૃત્યુની ઘટનામાં વધારો થતો હોય ત્યારે લીલિયા વન વિભાગ હજી કુંભકર્ણની નિંદ્રામાં પોઢ્યું હોવાની પ્રતીતિ વચ્ચે ગત રાત્રે દીપડો શિકારની શોધમાં પૂંજાપાદરની શેરીઓમાં લટાર મારતો જોવા મળ્યો હતો, પણ નિંભર વનતંત્ર દ્વારા દીપડાને પકડવાની કાર્યવાહી હજુ સુધી હાથ ધરી ન હોવાની વિગતો મળી રહી છે.